લાસ્ટ ક્લિકની અંદર કે આપણે કાલે લખો મધ્યપ્રદેશની અંદર આવી જશું આજે આપણી એન્ટ્રી મધ્યપ્રદેશની અંદર થઈ ચૂકી છે તો તમે જોઈ શકો છો એન્ટ્રી તો લખો કાલે ગઈ દઈ કારણ કે તો હવે આપણે છીએ મધ્યપ્રદેશની અંદર હવે આપણે છીએ ઉજ્જૈનના રૂપમાં અને આપણે અહીંયા હોટલની અંદર બ્રેક મળી છે જોઈ શકો છો ને હોટેલની અંદર બ્રેક મારી છે ઓલી બાજુ આપણી છે બસ ગોકુલ અને એની બાજુમાં રસોઈ થાય છે છે અને મિત્રો અહીંયાથી આપણે બકોરા કરીને નીકળવાનું છે સીધું અને આજે લગભગ નર્મદા સ્નાન આવી શકે છે લગભગ નક્કી ખબર નથી પૂછવું પડશે આજે નર્મદા નું સ્નાન આવશે કાલે

અત્યારે રોલીબાઈ નું અમારું ત્યાં કિસ્તબ છે અને બધું વાવ છે બસ ગઈ સભચે આગળ સિટી છે અહિયાં થોડીક જ આવી જ આપણે અત્યારે છીએ ઇન્દોર ની અંદર અને અહીંયા થી લગભગ આપણે ઓલું મુંબઈ આઠસો કિલોમીટર 180 કિલોમીટર અહીંયાથી છે ઇન્દોર થી ફેરી અંદર એનું ગામ સાડા નવસો કિલોમીટર છે નવસો સત્તાવન કિલોમીટર કોહાપુર જોજો ફિલ્મ એની અંદર હશે કોલ્હાપુરનું કહ્યું છે તો એવી રીતે છે ને અહીંયાથી ઉજ્જૈને સત્યાસી કિલોમીટર છેટું છે એટલે આજ સાંજે લગભગ આપણે પૂગી જશું ઉજ્જૈનની અંદર એવી રીતે છે આજ રીતની અંદર આજ સાંજે મને દર્શન કરી પછી સવારે આપણે ઓલા કહેતા હતા મારા દાદાને જુનાગઢ બાજુનો છે લગભગ કાલ સવારે જુનાગઢ ફૂલી જશું એવું કહેતા હતા પણ હવે શું થાય ડ્રાઈવરને પૂછવું પડે ભીખુભાઈને કે સવારે જુનાગઢ આપણે ફૂગશું કે શું છે બાકી એ તો કન્ફર્મ છે કે ત્રીજા દિવસની સવારે આપણે દ્વારકા તો ફૂબી જાશું પણ જુનાગઢની ખબર નથી બાકી જોઈ શકો છો અહીંયા રસ્તા નાના મોટા હોય તો હાઈવે જેવા જ લાગે એવી રીતે મોદી અહીંયા સારું કામ કરેલું છે આગળની બાજુ સુધી છે આ બાજુ અહીંયા રસોડાનું રાખેલું છે અત્યારે તો મિત્રો આપણે બપોરા કરી લીધા છે અહીંયા બપોરનું જમવાનું

તો મિત્રો આ નદીમાં આપણે સ્નાન કરવાનું છે મિત્રો છે આવી રીતે છે ત્યાં ઘાટે છે નાવાનું આગળ જારીની વ્યવસ્થા છે કોઈ ડૂબી ન જાય એના માટે તણાઈ ન જાય એના માટે બાકી કોલી બાજુ તમે જોઈ શકો છો ડેમ છે અને thank mm -hmm. you છે ખૂબ જ ગરદી હતી આપણે ત્રણ કલાક ઉભા ત્યારે વારો આવ્યો અને વાન વાન દર્શન તો થઈ ગયા આજે આપણે ઉજ્જૈન તો ન પહોંચી શક્યા નર્મદા નદીની અંદર આપણો સ્નાન થઈ ગયું ઓમકાલેશ્વરના દર્શન થઈ ગયા જઈ શકો છો અત્યારે અમે છીએ ઝૂલા પુલ ઝૂલા પુલની ઉપર જઈ શકો છો હજી પુલ છે આખો આ બાજુ નર્મદા નદી છે અને આ બાજુ એ નર્મદા નદી છે આ વર્ષમાં પુલ બનાવેલો છે આ મેન દ્વાર છે મંદિર અંદર જવાનો પણ અમને તો ખૂબ જ વાર લાગી ગઈ અને સાવ થાકી ગયા છીએ હવે બાકી હવે ચાલો મળીએ બસમાં આપણે રિક્ષા બાંધીને આવ્યા ને એટલે રિક્ષો તો લગભગ વાંચ જોતો જ હશે કારણ કે ચાર કાલાક સુધી તો લગભગ જ કોઈ રિક્ષો ઊભતો હશે નહીતર અમારે તો રિક્ષો હશે લગભગ એમ તો તો ચાલો મળીએ હવે બસ પાસે તો આપણે બસ પાસે આવી ચૂક્યા છું બસ પડી છે વીયારાનું ઓલી બાજુ વીયારા કાઢી નીકળવાનું છે આ રૂમ ની અંદર હાલે છે વીયારાનું આપણે હમણાં ચા પી લીધું તો એટલે વીયારા કરવાની જરૂર નથી એટલે ચાલો હવે સીધું જઈને સુઈ જવું છે બસની અંદર તો આજના માટે આટલું ચાલુ મળી કાલે આ ફ્રેન્સલો સાથે ત્યાં સુધી બાય